સોશિયલ મીડિયાથી ભાઈ બાપા અમને દૂર રાખજો હો. હા, બહુ મોટો કંટાળો હો. અમારે ફેમસ થવું જ નહીં. આખી જિંદગીની બાપના દાદા ફેમસ જ છે. જો ખૂંટ ગાલ્યા ને તો સિંહાના જ ગાલ્યા હે. સિંહામાં કદી ઉધેવ આવવાની ને ઉધેવની દવા નોખવી પડે એવું ધોળ્યા જ નહીં. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. અમારે ફેમસ થવું નહીં. તમે તમારા રૂપિયા કમાવા માટે ને તમારા ફોલોવર વધારવા માટે હું કરવા અમને ધંધા લગાડો? હા, એટલે મુકતા હોય ને ડિલીટ કરી દેજો. તો મને ચેહરના માનતા હો તો હું તો લાઈવમાં કહું કે જો મને મારી ચેહરના માનતા હોય ને તો લાઈવમાંથી કટ કરીને મૂકતા જ ના. અમારા લાઈનમાં જવું જ નહીં. તમે જે લાઈનમાં અમને લઈ જવા માંગો છો એ લાઈનમાં અમારે દોડવું જ નહીં. મારી નાત ઓળખે છે, મારો સમાજ ઓળખે છે, મારી વસ્તી ઓળખે છે, અઢારે આલમ ઓળખે છે, એટલું બહુ છે. અમે એક સમય ત્રણ પેઢી સુધી કોઈ બાધા લેવા નહીં આવે ને તોય વાંધો નહીં. આજથી કોઈ નવી બાધા નહીં લે ને ત્રણ પેઢી સુધી તોય ખાલી આશીર્વાદ આશીર્વાદ આલસી ને તોય ચાલે જાય. એટલું તો વાઈને બેઠી છું. હા, પણ કદી ભૂસ્યા ઉઠાડે ખરા, પણ ભૂસ્યા ઊંઘવા નહીં દઉં. ભૂસા પેટે ઉઠાડે ખરી, પણ રાતે ભૂખ્યા ઊંઘવા નહીં દઉં. રોટલો રોટલો ના આલું તો મારું નામ દેરું નહીં, એવું હું પળિયતના મકવાણાની ચેહર કહું છું.